હરી નુ મારગ છે શૂરાનો નહિ કાયરનું કામ જો. પ્રથમ પહેલા મસ્તક મૂકી વર્તી લેવું નામ જો. સુતવિત દારા શીશ સમર્પે તે પામે રસ પીવા જો. સિંધુ મધ્યે મોતી લેવા માય પડ્યા મર જીવા જો. મરણ આગળે તે ભરે મુઠ્ઠી દિલની દુગ્ધા વાળે જો. તીરે ઊભા જુએ તમાશા તે કોડી નવ પામે જો. પ્રેમ પંથ પાવકની જ્વાળા ભાળી પાછા ભાગે જો. માય પડ્યા તે મહાસુખ માણે દેખનહારા દાઝે જો. માથા સાટે સોંઘી વસ્તુ સાંપડવી નહીં સહેલ જો. મહાપદ પામ્યા તે મર જીવા મૂકી મનનો મેલ જો. રામ અમલમાં રાતા માતા પૂરા પ્રેમી પરખે જો. પ્રીતમના સ્વામીની લીલા તે રજની દિન નિરખે જો. હરી નો મારગ છે શૂરાનો નહિ કાયરનું કામ જો. પ્રથમ પહેલા મસ્તક મૂકી વર્તી લેવું નામ જો.